હું સાયકલ હાંકતા બોરીવલીમાં શીખ્યો છું. હવે કવડો હોઈશ તમે નક્કી કરો. 3 નંબરના ઢાળમાં અંબાજી મંદિર પાસેથી હમણાં અમે નાની સાયકલ, એટલે 83 84માં, એટલે મારો 72માં જન્મ છે, 84માં 14 વર્ષનો હતો ત્યારે અહીંયા બંદો સાયકલ શીખ્યો. તમે એમ થાય કે તારે અહીંયા હતું, હું અહીંયા હીરા ગયો હતો. એટલે મોટા ભાઈને કારખાનું ચાલતું અને હું અહીંયા ગુજરાતી સ્કૂલમાં હું ભણતો. એના ટ્રસ્ટી આગળ હતા, મળ્યા મને. એટલે બોરીવલી છે એ આ મુંબઈમાં મારો પ્રથમ પ્રવેશ દ્વાર છે. અને જ્યારે જ્યારે બોરીવલીમાં આવું છું ત્યારે મને બિલકુલ નથી લાગતું હું બોરીવલીમાં આવ્યો, મને એમ જ લાગે હું મારા મહુવામાં આવ્યો છું. 3 નંબર ઉપર નંદુભાઈ દર શનિવારે ભજન રાખે અને અમે એ મંડળમાં બધા બેઠા બેઠા મંજીરાની ગમગમાટી બોલાવીએ. ત્યારે તો બટુક બાપુની પણ હાજરી, જાની દાદા. 3 નંબરના અંબાજી મંદિરનું છે, એનો જે મેળો થતો એની આગળની જગ્યા ખાલી હતી, મેળો ન્યા થતો અને એમાં એક સ્ટુડિયો પડતો. બ્લેક એન્ડ વ્હાઇટ ફોટા કલર કરવાય તો પીસીથી કલર કરતા હતા. ત્યારે એ સ્ટુડિયોમાં મારો ફૂલડાની અંદર એણે ફોટો શોમાં મૂક્યો હતો. બોલો, એવો હું નાનો એવો હતો. એટલે આ ખૂબ આનંદ છે ને એ ફોટો હજી મારી પાસે મોબાઈલમાં પણ એ હાશવીને રાખું છું. એટલે જેથી કરીને આપણને નક્કી રહે કે આપણે અવડા જ છીએ. જેટલું મોટું કામ કરવું હોય ને સાહેબ, એટલું નાનું. તમારે ચૂંટણી આવે ત્યારે આપણે નાના બનીને બધાને કહેવું પડે કે બાપા મત આપજો. હનુમાનજીને લંકામાં જવાનું થયું ને ત્યારે મસક સમાન મસરા જેવા નાના બનીને ગયા, કારણ કે એને મોટામાં મોટું લંકા સળગાવવાનું કામ કરવાનું હતું. જેવડું મોટું કામ કરવું હોય એવડું નાનું થવાનું હોય છે. અરે છોડો, આપણા ને આપણા ઘરમાં આપણે પ્રવેશ કરવો હોય ને તો આપણા ઘરના દ્વાર કરતાંય આપણે નાનું થવું પડે છે, ત્યારે મકાનમાં પ્રવેશ કરી શકીએ છીએ. એ દ્વારથી મોટા થવા જઈએ ને તોય આપણું અભિમાનનું છે અડી જતું હોય છે અને માણસ પાછો પડતો હોય છે. તો મારી સામે તમે આપ બધા જે બેઠા છો એનાથી નાનામાં નાનો થઈ અને હું તમારી અંદર પ્રવેશ કરવા માંગુ છું. બાળકો એને હારે મોટી મોટી વાત કરવાની હોય. બાળકો હોય ને એને હારે મોટી, આપણી બાળ વાર્તાઓ તમે જોઈ લો તો બધી મોટી મોટી છે. એક મોટું નગર હતું, શું કામ? સામે નાનું છે, એ નગરમાં પ્રવેશ કરી શકે.
એની અંદર મોટું જબર એક સરોવર હતું, એની અંદર એક મોટો જબર મગરમચ્છ રહેતો હતો. બધું મોટું મોટું વાપરું, શું કામ? સામે નાનું છે એ અંદર આવી શકે. અને જેટલા મોટા હોય એની પાસે ઝીણી ઝીણી વાતો, તત્વની વાતો કરવાની હોય, જેથી કરી એ મોટાની અંદર અમે ઝીણા બનીને પ્રવેશ કરી શકીએ. તો આવો આજના કાર્યક્રમની શુભ શરૂઆત કરતા પહેલા ફરી ફરીવાર આ બધાયના ચરણોમાં અહીંથી હું કોટી કોટી વંદન કરું છું. અને મા ભારતી ગૌરવ લઈ રહી છે મારા તમારા માટે, કારણ કોઈના ઘરે આપણે મહેમાન થઈને જઈએ અને એના વડીલને તમે પગે લાગો ને, જે એના ઘરના વડીલ હોય એને તમે જેના પગે લાગો એટલે આખો પરિવાર રાજી થાય. એમાં ભારતી ક્યારે રાજી થાય કે આ દેશનો વડીલ કોઈ હોય તો શિવ છે, ભારતનો વડીલ હોય તો વિષ્ણુ છે, ભારતનો કોઈ વડીલ હોય તો જગદંબા છે, અને ભારતનો કોઈ વડીલ હોય તો એ બ્રહ્મા છે. સનાતન એને જે વંદન કરી, આખર તો 5000 વર્ષ પહેલા બીજી કોઈ જ્ઞાતિ હતી જ નહીં સાહેબ, કેવલ આર્ય. અને એ પરંપરાની આ ભૂમિ અને એના હું તમે બધા સંતાનો છીએ. એટલે આજ એટલા મોટા કાર્યો થઈ રહ્યા છે એટલે માં ભારતી રાજી થાય છે, જેના ખોળામાં 9 લાખ ભગવતીઓ રમી હોય છે. એવો રૂડો આજનો કાર્યક્રમ છે. ત્યારે હું કાર્યક્રમની શુભ શરૂઆત ભગવાન ગરવા ગળે અને યાદ કરીએ. ઘડીક સ્તુતિ આવશે, કઠણ થઈ જાજો. એક ભાઈ મને પૂછ્યું યાર, મને કે માયાભાઈ તમે બેહીને આંખું બંધ કરીને બેહી જાવ છો તો અમને એમ થાય કે આમાં હવે હાસ્ય તો કાંઈ આવશે જ નહીં, આ તો જ્ઞાન નહીં માંડશે. તિલક કરું છું, ખોળામાં રામનામે રાખું છું, એનો અર્થ એવું ન માનતા હું જ્ઞાની થઈ ગયો. મારામાં બિલકુલ જ્ઞાનનો સાટો નથી. હું તમને હસાવા આવ્યો છું, આનંદ કરાવવા માટે આવ્યો છું. આનંદજી કો બોલના તો બોલે કે વો ભી કહેતે ધ ગીતાગીરી આ રહા હૈ તો મેં ભી આઉંગા. અરે બહુત બઢિયા વાત. એટલે ગજાનંદજીને તાળીના ગરડાથી વધાવો, કારણ કે એ હિન્દી સિવાય સમજતા નથી, વગાડે બધું ગુજરાતીમાં. સાહેબ તમે સાંભળજો, સંગીતને કોઈ ભાષા ન હોય, ધર્મને કોઈ ભાષા ન હોય, બાળકને કોઈ ભાષા ન હોય. બસ તકલીફ એ છે કે હિન્દીમાં દો, ગુજરાતીમાં બે, પછી આપણે અકડ થઈ જાય, નહીં એને બે જ કહેવાય, ઓલે કે નહીં ઉસકો દો બોલા જાતા હૈ, ડખા ન્યા ભેગા થાય છે. અર્થ એક છે પણ સમજણના ગેરસમજ ઊભી થાય છે. તબલાની અંદર અમારે અરુણ, એને જોરદાર તાળીના ગળાથી એમને વધાવો.
લગ્ન થઈ ગયા બેટા? અમારે કાર્તિકે થોડાક વહેલા હેર મંજીરા પકડ્યા છે. કાર્તિકને તાળવીના ગળાથી વધાવો, મંજીરામાં સંગત આપે. ખરેખર દાદા આ મંજીરા છે ને એ લગ્ન પછી શીખવાની વસ્તુ છે. હા કાર્તિક. અને ત્રીજી વાત, સંગીતમાં અઘરામાં અઘરું કોઈ હોય તો મંજીરું છે. સંગીતમાં વગાડવું ને અઘરામાં અઘરું કોઈ સંગીત હોય તો મંજીરું. નકર 42 પ્રકારના સંગીત છે. ઊંગા તુંગાથી માંડીને વાયોલિન સુધી વહી આવવાનું, વાયોલિનથી બેન્જા સુધી, બેન્જાથી હરણાઈ, હરણાઈથી વાહળી, વાહળીથી પાવો અને પાવાથી મોરલી. એમાં અઘરામાં અઘરું હોય તો મંજીરું. જાનની જોખમે વગાડવાનું. ફેર પડ્યો હોય તો ટેરવામાં લાગે, અને આંગળીના ટેરવામાં લાગે ત્યારે કેવું લાગે એનું વર્ણન ન હોય, એ તો જેને લાગ્યું હોય એને જ ખબર હોય. શરીરમાં ઘણા એવા જેને કહેવામાં આવે ને કે પાર્ટ છે એકચ્યુઅલી. આંગળીનું ટેરવું, પગની ઘૂંટી, નળો, પગની ઘૂંટીએ જે આટીએ સાયકલો શીખ્યા હોય એને ખબર હોય, એમાં પેન્ડલ હોય ને એકલી ધરી હોય, એ ધરી જે પગ સટકે ને ધરી જે પગની ઘૂંટીએ લાગે અને તડાકો બોલ્યો, એ તો જેને બોલ્યો હોય એને જ ખબર પડે, આ બાળકોને ન ખબર હોય. આ છોકરાને ખબર હોય કુરકુરિયા એ કેવા હોય. હે, હું તો આ બાળકોને સૌ રાજી બહુ થાય, એને હારે રહેવાની હું કોશિશ કરું. હમણાં હમણાં જ મેં ઉપાડો લીધો, શું ગમે છોકરા ભેળા નથી ને હારે બેહાડ્યા નથી. હું કામ? કારણ કે નહીં, આપણા આપણા વડીલોના નળા જોઈ લેજો, જોઈ લેજો, બધે ગોબા પડેલા છે. આપણો પગ ગોબા વગરનો ન હોય, કોણિયું સોલાણા વગરની ન હોય. હકીકત તું આજે ભલે તારી આડું કૂતરું પડ્યું ને તું પડ્યો, બાકી અમે એમણામ પડતા હતા. અને પાછું બીજું કેવું હતું, જો આ વડીલોને બધાને ખબર છે, આપણે પડ્યા હોય ને લાગ્યું હોય તો બાપાને થોડું દેખાડાય, બાપાને કહેવાય નહીં, રૂઝાઈ નહીં ત્યાં સુધી ત્રાહું ત્રાહું હાલવાનું. શું કામ? એને ખબર પડે ઈ નાખે ક્યાં પડવા ગયું તું. એક તો માર ખાઈને ઉપલી ઝપટિયા નહીં બોલે. અને અત્યારના છોકરા કેવા ભાગશાળી, આવું છોકરું પડ્યું હોય ને તો આખું ઘર મારું ચીકુલું ભલી ગયું, ચીકુલું. એટલે એના ભાગ હારા છે. ક્યાં ટાઈમે જન્મવું, ક્યાં વિસ્તારમાં જન્મવું, એ પરમાત્માની કૃપા હોય તો અમુક ઘરે જન્મ થઈ જાય. જો આમાં કોઈ ભેદભાવની વાત નથી કરતો, પણ અમુક આ રિલાયન્સની ઘરે જન્માય, પુણ્ય વગરના જન્માય છે. વિચાર તો કરો ડાયરેક્ટ, એ ભાઈ હે, આપણે મરી ગયા મથાળા મારી મારી, પછી ધીરે ધીરે પાઠ્યા સડ્યા. અમુક ઘરે જન્મવું એ પણ ગૌરવ છે. અમુક ઘરે જન્મતા વેદ પૂંજની બની જાવ છો. સંતના ઘરે જન્મ થાય, બ્રાહ્મણના ઘરે જન્મ થાય, એ ઘોડિયામાલી દાદો બની જાય, એને પગે લાગે માણસો. અમુક ઘરે જન્મ, વાત એ છે, એમ ભારતમાં જન્મવું એ પણ ગૌરવ છે. દાદા, ભારતનો એક પણ સમાજ એવો નથી 18 વર્ણમાં કે એનો બાપ દાદો ઋષિ ન હોય. ઋષિ પરંપરાથી ચાલતો આ દેશ છે. એક પણ 18 વરણ, એક પણ વરણને તમે નાનો ન ગણી શકો, એ આ ભારત દેશ છે.